દ્વારકાધીશ, જય જોગણીમાં, જય સિકોતરમાં. તો આપણું સા નાનકડું ગઢ, તો આપણો બ્લોગ બનાવીએ યુટ્યુબમાં. હા, તો આપણો નાન છોકરો બંકો તો કેવું ભણવા બે આવ્યો જુઓ. બંકા, good morning. Good morning. હમ તો બંકો હું લખે અંદર? ઓહો, એના પપ્પાનો, એનો મમ્મીનો અસ્કર લખે. હજી તો નેની છે એટલે એને ખબર પડતી નહીં. તો કારી કારી, Good morning.
બોલા. Good morning.
શું કરે?
ફોન જોવું.
સ્ટેટસ મેલો અત્યારે? હા, જો કારી સ્ટેટસ મેલો ફોનમાં. હા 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 તારે જબરું સ્ટેટસ મેલતા આવડો. હા હા અને કોમ
કમ બાકી છે લે હજુ બધું.
અને ઓર્ડર તો કે નાના જવાનું આજે પાછું ચિલોડાનો બ્લોગ બનાવવાનો નહીં, ચાલુ ચાલુ જ રાખશું નહીં.
ઓર્ડર ચિલોડા. ચાલુ ચાલુ.
જો ભાઈ, યુટ્યુબમાં અમારો નાનકડો પરિવાર છે, યુટ્યુબમાં આપણો બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, તો સપોર્ટ કરતા રહેજો અને બ્લોગમાં બની રહેવાનું.
હમ
કે બ્લોગ આજે બનાવશું, કાલ સવારે બ્લોગ આવી જશે, તો જોતું રહેવાનું. તો કાઢી જાય છે સ્ટેટસ મેલીને કોમ કરવા. આ બધી સાડીઓ છે આપણા ઘરમાં. આ જો બધી સાડીઓનો સ્ટોક પડે છે, તો બધું અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે.
બાકી છે બધું કામ આપણે.
યુટ્યુબમાં ઓના બ્લોગ બનાવીએ છીએ. યુટ્યુબમાં કોકદાર ઇન્સ્ટાગ્રામ બંધ થઈ જાય તો યુટ્યુબની આઈડી કોકદારો તમારે જરૂરી કામ આવશે.
હમ
યુટ્યુબમાં એ આપણે મેસેજ કરીએ કે શું કહેવું નહીં કાઢી ના થઈ જાય.
હા, થઈ જાય.
યુટ્યુબમાં લોકેશન નાખે ને મેસેજ કરે તો ના ઓર્ડર આવે બધી.
હા,
હા, તો યુટ્યુબની આઈડીને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર ને?
કરી દેજો.
નહીં
હમ
અમારે તો પૈસા નહીં કમાવા, પણ તમારા માટે સારું છે, બરાબર મળી જાય.
હા, જેને પણ સાડીઓ મંગાવી હોય તો યુટ્યુબમાં ચાલુ કરી એટલે.
તો યુટ્યુબમાં ચાલુ કરી દેવાનું, યુટ્યુબમાં બનાવવાનું બધું.
હમ
તો કાર્ય અત્યારે સ્ટેટસ મેળવું કામ ચાલુ હોય બધું લક લક કર કમ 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 કરો. પાછો બેસી ગયો જ્યાં નકરી ખાટલીમાં. હું તો જો પાછો બે જ્યાં નકરી ખાટલીમાં નહીં. હા હા ભાઈ, દો તારી તે કોમ ફટાફટ કરે યાર, કોમ કર.
તો કામ બાકી છે મારે બધું હજુ તો તાને નાવાનું છે, કામ બાકી છે,
નાવાનું તો હોય જ ને, ખાવાનું કોઈ બનાવ્યું નહીં તો તે બનાવવાનું બાકી.
બનાવવાનું બાકી છે. હમ
ખાલી ચા જ પીધો કેમ તાન તે. તો બંકો તો પરેકો બરેકો જો અમારા ઘરમાં સ્ટોકમાં પરેકો બાલાજી બાલાજી કંપની પરેકો રાખે, જેમ કે બંકો પૂછ્યો બહુ થાય રાતે
હમ અમારે રાતે રે ભૂસ્યો બહુ થાય બંકો.
પૂછ્યો થઈ જાય નહીં એટલે.
બ ખાતો નહીં ને એટલે ભૂસ્યો થઈ જાય.
હમ મારો જે ખાય ને એટલે ભૂસો થાય.
હમ
કારીનું નેનકડું ઘર આજે કારી નહીં કરવું, વોશરૂમ કોમ કરવાનું. શું કેવું કારી? હા, નાનકડા ઘરમાં જ કામ કર નહીં, આપણે નાનકડું પરિવાર, બરાબર.
હમ
શું કેવું?
હમ આપડે એવું મોટું ઘર નહીં, આપડે માપનું ઘર છે ને એનું.
તો બને રહેજો. હા, સારું નહીં આવડું પણ તો મોટું હોય તો
હમ
બિલ્ડિંગ બનાવી
હો ગયા.
બિલ્ડિંગ.
બિલ્ડિંગ ચીમની બને.
મારા બાપાને કહેવાનું, તમે બિલ્ડિંગ બનાવો ને તમે.
હમ અને પેલું લાઈક ને સબસ્ક્રાઈબ ને કહી દે યુટ્યુબ
હમ
લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને
ચેનલ.
ફોલો
કોમેન્ટ કરજો.
અને
ફોલો કરજો.
ફોલો કરજો.
આઈડી ફટાફટ યુટ્યુબમાં.
હા, અને બ્લોકમાં બનાવી રહેજો એમ કહી દે.
બોમ્બ બનાવીશું.
હમ
હા, તો અગર આપણો ઓર્ડર આપવા જ એનો બ્લોક રનિંગ ચાલુ જશે, તો જોતા જ રહ્યો.
ચાલુ
ચાલુ ચાલુ સકટ મારી બનાવવું પડે એવું છે, તો જોતા રહેજો. બરાબર બરાબર ને? જોતા રહેવું.
તારે
મને ગમે તો લાઈક બાઈક કરી દેજો. કોઈ ખરાબ વિડીયો આવશે નહીં. અમારો અમારો નિયમ છે કે અમે ઇન્સ્ટાગ્રામમાં બનાવીએ તો કોઈ ખરાબ વિડીયો બનાવતા નહીં.
નથી.
તો બન્યા રહેજો. જય માતાજી. ફાઇનલી ગાઈસ, રિક્ષા બિક્ષા સાફ કરીને આપણે નીકળી ગયા છે. તો કારી પૂછે જ વખત જાય છે કારીને, તો બને રહેજો. જો કારી તો કે ના તમે આ બધું ચિલોડા અને આ બધું બસકા ભરાયા ને ચિલોડા હું લેજો?
અલ્યા ચિલોડા. ઓર્ડર આલવા હા
ઓર્ડર આપવા જાઓ. હમ ચિલોડા ઓર્ડર આપવા જાઓ. તો યુટ્યુબ ફેમિલી કહી દેવું બને રે, બને રે કહી દઈશું.
હા હા કહી દે.
યુટ્યુબ ફેમિલી બને રહેજો ભાઈ બ્લોકમાં. તો જો આપણો આ બ્લેક ઘોડો તૈયાર કરી દીધો છે, સાફ સફાઈ કરીને રેડી કરીને તો નીકળી પડ્યા છે અમે. જો આ બંકો યા રસ્તામાં કચરો વેરવા વળગી ગયો. કચરો વેના? હા સુરી, કચરો વેનું. હા, તો તમે નભો હેડો નભો ફટાફટ. હજુ તો ઓર્ડર આપવા બહુ આખું જવાનું તો ચિલોડા જવાનું.
અલ્યા તે ચિલોડા જવાનું.
હમ નહીં ધોઈને પાછો ને તૈયાર થઈને આવી ગયો.
તાન આવું તો કરે.
નહીં ભાઈ, જો નહીં ધોઈને મેં ચકાટક બૂટ બૂટ પહેરીને તૈયાર થઈને આવી ગયા છે. તો કાઢીને બધા હેડે છે બ્લોક ચિલોડા ના આવે તો ઓર્ડર આપવા જઈએ છો, તો બન્યા રહેજો.
ચિલોડા ઓર્ડર આલવા.
જય માતાજી. હા યુટ્યુબ ફેમિલી, જો અમે કેટલે પકે છે ગાંધીનગર સાબરમતી નદી. કાઢી ચોકમ પકે આપણે
આપણે ચિલોડા
ચિલોડા હજુ પકે નહીં, સાબરમતી નદી આવી છે.
પોકે નહીં, સાબરમતી નદી.
તો જો આ સાબરમતી નદી. હ હવે આપણું ડોડું ગાંધીનગર રહ્યું તે ફ્રી ફાયરના ટોકા દેખાય તે તમને કેટલું ઝૂમ થાય જોવા ખાલી ફ્રી ફાયરના ટોકા. એટલે જો એકન આવી ગયા છે કાઢી બધો સાબરમતી નદી એ છે. તો અગાર આવું ને આવું બધું અંદર જોવા મળશે. ગ્રીપ સિટી એ પણ જોવા મળી રહે. તો બંકો જોવો અંદર. ઓ બાપા, મને તો બીક લાગે છે એકન તો,
બાપ મને તો પગાર હાજર ના રે.
બીક લાગે એવું છે ભાઈ. ફૂલ બુલ વાઇબ્રેટ મારે, ફૂલ ચમ વાઇબ્રેટ મારે તને ખબર? ફૂલ વાઇબ્રેટ મારે જ, એનું કારણ કે પેલી ગ્રીપ સિટી આ એ હોમી દેખાય ગ્રીપ સિટી છે. તો આ પુલ ઉપર આવી ગયા છે, તો અંદર બન્યા રહેજો. અંદર ગ્રીપ સિટી ને એવું બધું જોવા, અમુક અમુક સ્થળ જોવા તમને મળી જશે. આ સાબરમતી ને એવું બધું અત્યારે બતાવી દઈએ તમને.
અને સરપ્રાઈઝ કરતા રહેજો.
હા, સબસ્ક્રાઈબ કરી દેજો પા, મજા આવશે નહીં? તો ચલો આગળ.
યાર ગાડીઓ લેવી હોય તો કરી દેજો. હા,
ચલો અગાર જઈએ છીએ. તો મળીએ બીજા બ્લોકમાં. કેટલા વાગ્યા છે પક્યા? જો બે વાગી ગયા, બે વાગે આવી ગયા.
હજુ ઓર્ડર આલ્યો નહીં આપણો તો, હજુ બાકી છે ઓર્ડર લેવાનો.
ઓર્ડર આપ્યો નહીં, હજુ ઓર્ડર આપવાનો બાકી છે. પકોડી બકોડી ખાવા રસ્તામાં ઉભા રહે પછી શું થાય? તો મોડું જ થાય ને. તો અત્યારે જો બીજું બધું બતાવીએ, ગ્રીપ સિટી બતાવીએ અગાર જઈને.
જો ઇન્સ્ટાગ્રામ ફેમિલી, આવો અમને વિમલ વગર ચાલતું જ નહીં. જોજો
વિમલ વિમલ ખાएगा तो आगे जाएगा, तो आगे जाएगा तो मजा आएगा.
તો આગે જાએગા. હમ એવું હે.
બોલો જુબાન કેસરી. તો કારી તારા ઓલે કોક લાયો હું.
હમ શું લાયા? જલજીરા લાયા હે, જલજીરા લાયા.
હમ જો તારા ઓલે લાવી દીધી જલ્દી.
હા હા
તો ગાય અમને ગ્રીપ સિટી બતા દઈ, બતા દે આવી ગ્રીપ સિટી.
હા, બતા દે.
ચલો હેલો તાર ચલો.
ચલો. અને
લે બટન તો કશું ના રે.
ઓ ઢોકણું છે હજુ.
તો અગાર જો હવે તમારા
ગિફ્ટ સિટી બતાવીએ છીએ અમે.
બતાવી દઈએ.
હા, ઢોકણું.
મારા જો તો જોખમું આવે. હવે ગ્રીપ સિટી બતાવી દેવી.
આ બાજુ. હા, બતાવી દઈએ ના, ગિફ્ટ સિટી બતાવી દઈએ.
હા, આ ચાલુ રિક્ષા બનાવો
હા, ચાલો રિક્ષા.
ઓર્ડર આપવા જઈએ છીએ.
આ બટન ઢોકણું
તો આખા દાડાનો બ્લોગ બનાવ્યા
અરે ઢોકણું તો મેલી.
તો આ એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ જાય છે और एम्बुलेंस जाएगा,
એમ્બ્યુલન્સ જોવા ગાઈસ, એમ્બ્યુલન્સ જાય જોવા. હા,
स्पीड में चला गया तो एम्बुलेंस में जाएगा, विमल खाएगा तो आगे जाएगा.
હમ તો આગે જાએગા.
बराबर ना बात? बराबर है तो बात वो स्पीड में चलाएगा तो एम्बुलेंस में जाएगा और जुबान खाएगा तो आगे जाएगा.
હમ
तो अगर वो આપણે બતાવી દઈએ તમને ગ્રીપ સિટી.
અલી એમના જોડે હતું.
હે તું ચાલુ દે ને તો આ સાઈડ કરી દે કારી બધાને ગ્રીપ સિટી.
આ સાઈડ આવે છે ગિફ્ટ સિટી. હો, જીને પણ જોવી તો જોઈ.
હા, એ આવી હો
આવ્યો રંગીલું ગાંધીનગર જુઓ.
અમારું રંગીલું ગાંધીનગર આવી છે.
તમારે જોવું હોય તો જોઈ લો રંગીલું ગાંધીનગર ગિફ્ટ સિટી જુઓ.
બહુ મોટા મોટી ગ્રીપ સિટી ગાંધીનગરમાં.
અરે જુઓ, અને જે પણ આયેલા એ સરપ્રાઈઝ કરી દેજો હો.
કમેન્ટ કરજો કે આપણે ગ્રીપ સિટી તો અગર બધા બ્રિજ ને બ્રિજ બધું આવું નાનું મોટું બનાવવાનું છે તો વાંધો નહીં, ફોન કરી દેવો.
કમેન્ટ કરજો, લાઈક કરજો. હા
ફાઇનલી કારી ઓર્ડર આપી દીધો આપણે.
હા, આવે હા, સાઈન કરી.
ફાઇનલી કેટલી સાડીઓ લીધી? એટલે ત્રણ સાડીઓ. નેના ચિલોડા, નેના ચિલોડા ત્રણ સાડી આપી દીધી છે.
હા,
તો ફાઇનલી આ નરોડા નેશનલ હાઈવે જો તમે બતાવું નરોડા નેશનલ હાઈવે, આ નરોડા નેશનલ હાઈવે. તો આપણો બ્લેક ઘોડો એકન ઊભો રહેશે. તો અહીં તમે જુઓ, પેલી દેખાય ને પેલું એવું હોય, તમને ખબર? આપણું ગુજરાતનું ફેમસ ગ્રીપ સિટી કહેવાય ને. શું કહેવાય? ગ્રીપ સિટી. આપણા ગુજરાતનું ગાંધીનગરનું ફેવરેટ ગ્રીપ સિટી કહેવાય ને. તો જો આ ગ્રીપ સિટીની બિલ્ડિંગો બધી કેવી દેખાય ખાલી જો. આ ગ્રીપ સિટીની બિલ્ડિંગો વાળે આપણું રૂડું ગાંધીનગર એને કહેવાય નહીં. કારી ગાંધીનગરની ગ્રીપ સિટી નહીં કહો પેલું એ પહેલી વાર આપણે એકવાર જતા નહીં, આપણે બે જણા મારા વાળું મજા જ હતી.
હોવે. હા,
અમે ગયા હતા કારી બધા. તો જો અમે એક જેલા હો, મજા જ હતી. તો પાછું આપણે તો ગેસ બેસ નખાઈને કમ્પ્લીટ થઈ અને પાછું આપણે માતામાના બધા દવા બવા કરી, માતામાની ગેસ બેસ ભરાઈ દીધો.
ઘરકામ કરવાનું હજુ હું અઠ્યાવીસ તારીખે પહેલું બિલિંગનું લઈ આવી. નહીં,
માતામાની દયા એટલી બધી હોય ને બહુ, અમારા માતામાની દયા બહુ છે. અને જો પાછું આપણે દે
યુટ્યુબમાં સરપ્રાઈઝ કરી દેજો પ્લીઝ.
હા હા લો
જેટલું બને એટલું જેટલું બને એટલું યુટ્યુબમાં સરપ્રાઈઝ કરી દેજો અમને થોડી ઘણી.
હા દયા રાખજો અમારા ઉપર યાર, બીજું કોઈ નહીં યાર.
હા બસ, હા હા,
શું કેવું નહીં કારી? હા, જુબાન ખાએગા તો
આગે જાય. એટલે જુવાન કેસરી વગર નહીં ચાલતું.
તો એ જુબાન કેસરી વગર નહીં ચાલતું. ડ્રાઇવિંગ કરું એટલે મારે જુબાન કેસરી જોવો, જેમ કે જુબાન ખાએગા તો આગે જાયગા.
જો તો એટલે જેટલું બને એટલું સપોર્ટ કરતા રહેજો ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં,
હમ
તો તમને સાડીઓ મળી જશે, એક સાડી ફ્રી.
એક આપણે સ્કીમ રાખવાની હો ભાઈ, એમાં
હા, અમે એવી સ્કીમ રાખીએ ને.
એ સ્કીમ રાખવાની છે. અને એક પહેલેની વાત કે આપણું એક ખબર છે ને આ જગ્યાએ કયું કે છે જેઠીપુર.
હા, ઓવા જેઠીપુર
જેઠીપુર આપણું ગામ થાય નહીં.
અમાર ગામ, અમારા ગયરા રહેવાની સિસ્ટમ અમારી.
અમારા રહેવાનું સિત્તેર વર્ષ, અમારે જે ગયરા હતા ને પેલા સિત્તેર વર્ષ જૂનું હતું અમારું જેઠીપુરા ગામ.
હા હા,
સિત્તેર વર્ષ પહેલા છોડી દીધું છે. તો તમે નહીં માનો છો, હું તમને બતાવું. તો જો સિત્તેર વર્ષ પહેલા આપણે જેઠીપુરાનું હતું ગામ અમારું. આ સિકોતરમાં, આ મારા સિકોતરમાં. તો આમાં મેં લખેલું હો જેઠીપુરાની સિકોતર, શક નહીં, જેઠીપુરાની સિકોતર. તો બે પગે બે પગે ઓર્ડર આપવા આવી ગયા હતા, ઓર્ડર આપી દીધો, બતાવી દીધું તો આ જેઠીપુરાની સિકોતર નહીં લખાયેલો આપણે.
ઓવે.
હા, તો અમારું જેઠીપુરા થાય પણ અમારા રહેવાનું વહાદરા બધા, એટલે અમે વહાદરા રહી ગયા.
એટલે અમાર ગામ તો થાય જેઠીપુરા, પણ અહીંયા અમે
તો હવે જો ગ્રીપ સિટી, તો હવે રિટર્ન અમે ઘેર જઈએ છીએ ઓર્ડર આપીને. તો આગળ બીજું ઘરે જઈને થોડું ઘણું જે છે બનાવજો, આખા દાડાનો બ્લોક પૂરો કરશું અને કાલ સવારે નવો બ્લોક બની જશે. આવા ને આવા સવારે વહેલા સવારે બ્લોક બની જશે. તો પતંગો મતંગો ચગાડશો તો અગાર બન્યા રહેજો, તો મળી જશે.
આવ્યું બલૂન આવી.
જો હા ભલું જો તો બલૂર બતાવું તમને. આ બલૂર, આ જેઠીપુરા બલૂર જબરું ઉડાવો. હા, આ જાય બલૂર. જો બલૂર દેખાય, બલૂર કેવું દેખાય બલૂર? અરે બલૂર, આ હા બલૂર. જો આપણે ઝૂમ જ એટલું કરીએ બલૂરમાં. યાર અંદરની પબ્લિક દેખાય તો જેવી મજા નહીં. અંદરની પબ્લિક દેખાય તો, અંદરની પબ્લિક ના દેખાય બલૂરમાં?
દેખાય?
ના દેખાય?
ના દેખાય મને, ના દેખાય.
હા, ત્યાં મૂકો દેખાય અંદર. જો
દેખાય તો સારું જ ને, જોવા ના મળે.
બલૂર જેવું છે યાર. મજબૂત ઝૂમ કરીને જોઈ લીધું, બલૂર બતાવી દીધું છે. તો આ ફોલો કરી દેજો. બલૂર જોયું, મફતના પૈસા નહીં જોયું કોઈ બલૂર, તો ફોલો કરી દેજો ફટાફટ અને સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો પા હો, અને બને રહેજો. તો જય માતાજી. આપણે શિવકુટમાં તો જય માતા. બધું આપણે ઓર્ડર આપીને આવી ગયા છે. તો કારી ખાય છે જય અંબે પકોડી. પકોડી તાર મમ્મી એવું લે જઈ?
હા,
હા, તાર મમ્મી એવું કરવા જઈ?
પકોડી ખાવા.
પકોડી ખાવા. એને પકોડી બહુ ભાવે નહીં?
હા હા હા.
હરકાઈ પકોડીની હરકાઈ, આ પકોડીની હરકાઈ. આ જો આ પકોડી ખાય છે. ખા પકોડી ખા. એ આ હા પકોડી ખાશે નહીં. ગાંધીનગરમાં આ પકોડી ખા તમે?
હમ
કેવું લાગ્યું ગાંધીનગર આપણું? મસ્ત ગાંધીનગર નહીં?
હા.
આપણું રંગીલું ગાંધીનગર. તો આપણું ગાંધી કેવું કહેવાય? આપણું રંગીલું.
ગાંધીનગર.
હા, આપણું રંગીલું. આમ કરી દે લાઈક, ફોલો,
લાઈક કરજો ને ફોલો કરજો ને બીજું
સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
નહીં, જય માતાજી.
જય માતા.
તો હા, જો આ ગાંધીનગર છે આપણું,
મને ખબર પડી.
છે આપણું ગાંધીનગર. તો અમે આવી ગયા છે કારી, બધા પકોડી ખાવાનું ચાલુ કાઢીને. તો ભૂખ લાગી છે, ઓર્ડર આપીને તો બંકો બંકો બધું પકોડી ખાય છે. કારીએ પકોડી ખાવા જતી રહી છે. તો જય અંબે પકોડી સેન્ટર, આ છે ગાંધીનગર. તો ગાંધીનગરમાં પકોડી ખાવાનું ચાલે હા. તો બન્યા રહેજો, બીજો અગાર બનાવીશું બ્લોગ.
જો ગાઈસ, આ ગાંધીનગર નું સર્કલ હ.
અડાલજ અડાલજ રોડ આના નેચે આ રોડ જાય ને અમે જોઈ આપું ખાલી તમે જો ખાલી તમે બનાવી.
જોવો પણ અડાલજ નું એ હા, આ રોડ ની કરે ભૂઈ આવીશું. જોવો
જો આ જગન્નાથ અડાલજ મંદિરે જવાય. સર્કલ ખાલી સર્કલ જો, ખાલી સર્કલ જો, મજબૂત નહીં બનાવે સર્કલ.
સર્કલ જોવો આયા, આમ બલુરમાં જતો હોય ને એવું લાગે. જોવો તો ખરા તાર, અને એ મજા આવી જાય ને, ખતરનાક જાય હો યાર.
એક જ તારે અમે આપણે હા હા એવું સુકૂન મળી જાય કે અમે બલૂનમાં ગયા, એટલું મજબૂત સર્કલ આ.
તાર હા, એટલું મજબૂત,
ખાલી સર્કલ ખતરનાક નહીં સર્કલ વટેલા આજે.
ખતરનાક હો, મસ્ત યાર. જો હા, પેલી સાઈડ.
ઉપર જવું હોય ને તો પેલી સાઈડથી જવાનું, અંદર જવા માટે પેલી બાજુ નહીં જવાનું.
હા, અમે નેચર, અમે પેલા પુલ ઉપર હતો જો, અને નેચર ઉતરે અમે.
પેલા ટ્રાફિક બાફિક ના થાય,
હા,
ટ્રાફિક ના ટ્રાફિક
ના નર ના નર આવું જ સારું, પણ ટ્રાફિક નર નહીં, એવું જ સારું. જો
ટ્રાફિક ના
હમ આ બ્રિજ ઉપર નેચર આવી ગયા જો.
હવે અગાર તો ખબર કેનાલે જઈને તમે બતાવ્યું નહીં બધું ગાડી આપણે કેનાલ બતાવી દઉં.
હમ હા, બધા
ગોપાલ કાઢી હતા કેનાલે. જો કેનાલે રિક્ષા ઊભી રહી છે તો કારી શું કરવા વર્ગી છે કે કારી તો બાપા સારું કરજો. કારી શું કરું? અને ઓર્ડર આપતા આપતા યાત્રા લેવા વર્ગી ભાઈ.
લેવા પડે ને.
હા, પાણી મેળવા થાય નહીં, શિયાળાનું પાણી મેળવા થાય.
હમ
જો બંકોયા બોયો ચલાવીને આવે, બે પગે બે પગે બે પગે બે પગે કારી યાત્રા લેવા વર્ગી.
બે પગે બે લેવા પડે.
તો તમે નહોતું કીધું કે કેનાલે કોક બતાવશું, તો કારી એટલે કહેતી હતી યાત્રા લેવા થાય એટલે નહીં, કેનાલે જબરું યાત્રા લેવાનું, મસ્ત યાત્રા લેવાનું. તો કારી લેવા વર્ગી યાત્રો કારી કોકો એમ પરત છો
વાહે પરત ધરવાનું, વાહ પરત ધરવાનું.
ચોકન દોરવાનું
વહી નર્મદા નર્મદા સીધું ધરવાનું.
સીધું ઘેર ઘેર પકી જવાનું.
હા,
અને પેલા મારા સાસુમાં તૈયાર થઈને આવી ગયો, બે પગે બે પગે જુઓ તો યાત્રા હોય તો ચાલે છે અત્યારે યાત્રા. પેલા બંકાન કોટા બોટા ના વાગે તો મુજે થોડો વેનાવું, કારીને મદદ કરાવું મુજે. આપણે તો આવા વેન છું ખાલી, આપણે ખાલી આવો વેનવાનો. ઇન્દ્રા ઇન્દ્રા વેનવા જઈતી મારી સૈયર રે, જઈતી મારી હે મારી કારી રે, ઇન્દ્રા વેનવા જઈતી મારી કારી રે. અરે અંદર ના જાય ને કે કોક મારે હે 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 કોક પટકારે તા મો બે તઈ.
મારે માં કોઈના બાપની બીક નહીં લાગતી.
હા, બિયર તું એ પીધું પેલું?
હા, કોઈ
હા, દારૂડિયા થઈ જાય કોક મારા તો કારી.
કોઈ ના
હા, હાલ ને કોક ખેંચી ખેંચી
મારે તો લાકડા કેટલું બધું કરે
વેની લે બધા.
ત્યારે એક નહીં
હું બધું કારી બારી બધી યાત્રા લેવા વળગી ગયું. આપણે તો બ્લેક ગોરો રહી કંજેને ઊભા થઈ ગયા. પેલો બંકો યા બંકો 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 બધી યાત્રા લે. બંકાની તો કોટા યા. હા હા, બંકો બધી યાત્રા લે. આટલું રિક્ષા યાત્રા ભેગો કર્યો, ઓર્ડર આપવાનો ભાઈ યાત્રા કોમમાં આવો બર્તન. તો બને રહેજો, ઘેર જઈને ચા બા પીએ એનું બ્લોક બનાવી દઈશું. આ છે કારીનું પિયર અને એનું ઘર.
પિયર. હમ
તારા ઘરે આવી ગયા, યાત્રા વેત્રા ઉતારી દીધો, ઇન્દ્રા ઉતારે ઉતારી દીધો, ચાય પી લીધો.
હમ
ઓહ તારે તો ભાઈ તો આપણે તો સીઆઈડી જોઈએ, આપણે તો એક કોમ નહીં કરતા, સીઆઈડી જોવાની બેહવાનું. ચા બા પી લીધો. કાળી આ દોઢી નજરે જઈ જોવો, બહુ દોઢી. લાય ચા તો બનાવી દે, ચા પી નાખે.
લ્યો, ચા પીને હેડો ફટાફટ, કલોલ જાનું યાર.
કલોલ કલોલ વાલોર વાલોરનું શાક સબ્જી બનાવી દઈશું, બતાવી દઈશું ઇન્સ્ટાગ્રામ ફેમિલી, યુટ્યુબ ફેમિલી બદલ નહીં ખાતો બાતો બધું.
આજ વાલોળનું શાક બનાવ. હમ હા,
એની બુના હાકો વાલોર ખાધી. એ મારી વાલોર આવી ભાઈ. એ મારો વાઘ તો યાત્રા બેત્રા ઉતારી રાજી રાજી થઈ ગયો છે.
તાન એદરો લાઈન કંટાળી જવો પણ કેટલા જ ઓટ્યા છે.
ભંઠિયા બંઠિયા ચોટ જ ને સીઆઈડી બીઆઈડી જોવાની.
તાન પાસે અમારું ઘર જુઓ, ઇન્સ્ટાગ્રામ ફેમિલી, યુટ્યુબ ફેમિલી જુઓ. સાસરીમાં તો એવું ઘર છે, પણ પિયરમાં આવું ઘર છે જુઓ.
હમ હેવી બંગલા, મોટા બંગલા.
હવે આમાં પિયરમાં તો મોટો બંગલો જો, બે માળનો બંગલો અમાર પિયરમાં. અને સાસરીમાં તો સાદું છે હો ભાઈ.
ચજો બંકો
બંકા ચા નહીં પીવો?
લેલી
બંકા લે હેડો, ચા બા પી લે હેડો. માં બંકો કામ કરે જો.
તો બંકો તો યાત્રાનું કામ કરે અત્યારે.
જો ધાબા ઉપર મેકવા જશે બંકો અમાર.
ધાબા ઉપર જવાનું બંકો યાત્રા પેલો જાય છે બંકો.
બંકો ધાબા ઉપર જાય.
હા, હોજનો તો બીજું બધું ક્યાં બનાવી દે બ્લોક
લાવ લાગે
બોલે, પણ હાથ વચ્ચે ના ચોલ આવે હ.
ના. અમાર બંકો જો યાદરા મેકવા ઉપર જાય.
યાર યાર
જો અમાર બંકો હેડે ઉપર, જો બંકો જાય છે ઉપર યાદરા મેકવા, યાદરાની મોજ. જો આ બંકો અમારો, આ રીતે ઘર અમારું. જો જો દેખાય, જો જો આર્યું તે ઘર અમારો. જો હા, અમાર બંકો પેલું બે માં જો આમાં બંકો. જો રિક્ષા, બાઇક ને એક્ટિવા. પેલો રોડ છે કલોલ બાજુમાં જવાનો. અરે રોડ કલોલ જાય છે. જો જેને પણ કલોલ જાય રોડ. જો જોવા પેલો છોકરો અને આરે રોડ કલોલ જાય, કલોલ. અને આ નેચર અમારે. જો આ રિક્ષા, આ બાઈક.
આ બધું આખું અમારું ગામડું જોવા, શેરી સાનમપુરા. આવું ગામડું છે અમારે જોવા. તમારે આવું ગામડું હોય તો સરપ્રાઈઝ કરી દેજો યુટ્યુબમાં. જો આ છે અમારું ગામડું આનંદપુરા. આનંદપુરા છે આ અમારું ગામડું છે જોવા. પિયર પિયર. આ બે લેબડા છે. આ અમાર પિયર. જો જો હતા હારી જો અમારું સંડાસ બાથરૂમ છે. આ લીમડો છે અમારો મોટો દઈશ જોવા. કેવડો મોટો લેબડો. હા, લીમડો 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 મોટો ડાઈસ લીમડો છે. હવે જઈએ આપણે નીચે. જો આમાં આમાં બંકો આવે છે ઉપર નેચરથી. બંકો યાદરા લઈને આવે છે ભાઈ. જોવા બંકાને અમારે યાદરા લેવાનો બહુ શોખ. જોવા ઓહો,
અલ્યા ઓ ઓ ઓ પણ મારો બાલી થાકી જાય એટલે.
થાકી ગયો તો પગથિયા ચડી ચડીને થાકી જવાય બેટા.
ના, મા બાલી થાકી જાય એટલે.
તાર હા હારું બાલિંગ કોણ કરાવું તું? હા જોશો આ ગામડું અમારું આનંદપુરા.
અરે મમ્મી, અરે મમ્મી, મેને મોસમનું તો બોલી દે.
આનંદપુરા ગામડું છે અમારું. કેવો મોસમ હજો અમાર અમારા ગામડામાં કેવો મોસમ હજો. ચાંદા મામા નીચે જાય છે, અંધારું થવા આવ્યું છે.
મસ્ત મસ્ત.
જો પણ આમાં બંકો નેચર હેડ્યો. અમે જઈએ અમે નેચર. બંકામાં યધરો લઈને અમારે જવાનું છે. જુઓ કલોલ જવું છે અમારામાં, શાકભાજી લેવા જવું છે. જો હા એના હાલ બે લાકડો બે. જો આ છે અમારું ઘર, ન્યૂ ઘર અમારું. આ એસી છે જોવા, આ એસી, આ એલઈડી જોવા, આખું ઘર. હા ના હોમ જોવા કેવા બે આ સાસરીમાં જોવા, રાત જોવા સરપંચના જેમ બે હે ને સાસરીમાં જોવા. અરે સાસરી કહેવાય તાન જોવા. આ એમની સાસરી હો ભાઈ જોવા. લેર જ છે એમના સાસરીમાં તો, લેર લીલા લેર હો ભાઈ સાસરીમાં.
બંગલે બંગલાનું મોજે મોજ.
તાન જોવા. અને આ રૂમમાં સર રહોડું જોવા રહ્યું, રહોડું છે જોવા. આ રહોડું જોવા. અને આ સાઈડ છે જોવા. જો સરસ છે જો. ક્રોબા સર્કલ, અડાલજ. જો અરે આ છે અમારું ઘર. જો યુટ્યુબ ફેમિલી અને સરપ્રાઈઝ કરી દેજો, બરાબર? તો આમાં ઘર બતાવી દીધું છે. જોવા જો જો આ બંકો અમારો, આ બીજો બંકો કારો બ્લેક અને આ એક્ટિવા જો, અને આ કારું બ્લેક બાઈક. આ બંકો બંકો બાય રમો જો. બંકા બંકો અમારો હે. કામ કરો બંકા, કામ ફટાફટ. ગાઈ જુઓ, આ સબ્જી બટાકા અને વાલ, ડુંગળી, તુવેર ની સબ્જી જો.
વાલનું શાક અને ડુંગળી હતું યાર. જો ગાઈસ, કારી બનાવી છે બટાકા તુવેરનું શાક, બાજરી રોટલા.
હા, આ બાજરીના રોટલા જો.
તો ખાવા બેસી ગયા છે,
આવડતા તો નથી પણ જેવા આવડે એવા બનાયા છે.
બનાયા છે. અને બટાકા અંગાત મસાલા વાળી છાશ ખાવ ને એટલે બહુ મજા આવે, એકદમ મજા.
મસાલાવાળી શાક. હમ અને આ બાજરીના રોટલા જુઓ.
તો આપણે તો હમ
આ બંકો ખાવા બેહ્યો અને ફૂમતાલાલ ચાલુ છે જુઓ.
પાણી જોશે પેલો શાક
ફૂમતાલાલ જોઈએ જુઓ.
ખાવાનું ચાલુ છે.
હમ
આવા નવા નવા બ્લોક આવશે તો બ્લોકમાં બને રહેજો નહીં કારી?
હા, બનાવે.
હા, બને રહે તો શી મજા નહીં.
હમ તાન.
આવા નવા બ્લોક દરરોજ આવશે ડેલી, પણ તમે બન્યા રહેશો, અમને સપોર્ટ કરશે તો અમને બનાવવાનું ગમશે, તો અમે દરરોજ બનાવશું.
હમ
લાઈક હોય એવું જ આવો તો અમને ચિંતા નહીં.
ચિંતા નહીં.
અને જુઓ અને મોજ મારો, આખા દિવસની મોજ હવે કરવાની છે. તો આટલા જય માતાજી, જય Dwarkadhish, good night, good bye bye.
હમ
કાલે નવા બ્લોકમાં મળશું.
અને સરપ્રાઈઝ સપ્લાય કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો, લાઈક કરી દેજો, કમેન્ટ લખી કરતી રહેજો કેવું લાગ્યું કેવું ના લાગ્યું.
હમ અને અમારા વિડીયો જોવો એનો આભાર, ખૂબ ખૂબ આભાર.
હા, thank you so much.
હમ
અમારી જોગની શીખોતર તમને સદા સુખ રાખે એવી અમારી દુઆ છે.
સદા સુખ રાખે, દુઆ છે.
તો જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.
હમ
કાલ નવા બ્લોકમાં મળશું, તો બાય બાય.
અને ખાવા ખાવું હોય તો જુઓ, આ બાજરીના રોટલા છે, સબ્જી છે. જો બાય.
તો ચલો કાલના બ્લોકમાં મળશું, તો bye bye, good night, bye bye, see you.